ગેરકાયદેસર નશીલા પદાર્થ ગાંજાના જથ્થા સાથે બે ઈસમોને ગાંધીધામ બી ડિવિઝન પોલીસે પકડી પાડ્યા છે. ગાંધીધામ સંકુલમાં માદક પદાર્થોની વધતી હેરાફેરી વચ્ચે બી ડિવિઝન પોલીસે કાર્ગો પીએસએલ ઝૂંપડા વિસ્તારમાં આંબેડકર નગરની ગલી નંબર 3માં કરેલી તપાસમાં ગાંજો ઝડપાયો છે. અહીંયા રહેતો મોહમ્મદ સલીમ આઝાદ શાહ મુસ્લિમ તેના ઘરમાં ગાંજો રાખી વેચાણ કરે છે તેવી બાતમીના આધારે બી ડિવિઝન પોલીસ દ્વારા તેના ઘરે દરોડો પાડવામાં આવ્યો હતો, જેમાં ઝડતી દરમિયાન ઘરમાંથી ગાંજો મળી આવતા એફએસએલ તપાસ કરાવાઈ હતી. 3.884 કિલો ગાંજો, કિંમત રૂ. 38,840નો મુદ્દામાલ તેના ઘરેથી મળી આવ્યો હતો. પૂછપરછ કરતા તે અને ફિરોઝ દાઉદ માણેક ભાગીદારીમાં ધંધો કરતા હોવાની કબૂલાત આપી હતી, જેથી ફિરોઝને પણ ઝડપી લેવાયો હતો. બી ડિવિઝન પોલીસે બંનેને ઝડપી ગાંજા ઉપરાંત મોબાઈલ, રોકડ વગેરે મળી 89,840નો મુદ્દામાલ કબજે કરી આગળની તપાસ હાથ ધરી છે. આ કામગીરી ગાંધીધામ બી ડિવિઝન પોલીસ સ્ટેશનના PI SV Gojiya, police sub inspector L M. Vadhiya તથા સર્વેલન્સ સ્ટાફના પોલીસ કર્મચારીઓ દ્વારા કરવામાં આવેલ છે. રિપોર્ટ ભારતી માખીજાણી, ગાંધીધામ.